Mummy માર પતંગ તો સગી જાય, હાલો આપણે બે કટા કરી.
એ બટા આમ તો જો સગાવું જ છું, હમણે આ સગી જાય ને પછી બે કટા કરી.
એ મમ્મી,
હા ઢીલ દે તું થોડી.
એ મમ્મી
આ જો ને મારે સગદી ન જોઈ લે બટા, હવે હે ને મારી પતંગ સગી દે, હમણે છે ને તારું કાપી નાખું.
કાપજો કેમ કપાય જોજો, હું ખેતરી મારીને આમ કાપી નાખીશ તમારું.
આ પા તું જોઈજે જ ખરો. એ બટા ઢીલ દે ને થોડી.
એ એ કાકી, મને પતંગ ચગાવવા આપો ને.
એ શું હે હવે સાનો મુનો રે, તું નાનો કેવાય ઈ.
તે રોહિત્યો નાનો જ છે.
લે ભલે નાનો હોય ઈ તો મારે તને દેવી નથી એટલે એમ કહું હું.
ના આપો લે વળી
લે એલા તું તો કેવો છો, પતંગ કે તો લઈ દે, આયા ધોયડો આવે તે વિયો જાય એમ કહું હોય, હું એક પતંગ નથી દેવાની.
આપો ને.
અહીંયાથી માગવા આવે હે અહીંયા.
મમ્મી એમ દેવા નથી, એન મમ્મી નથી તો એમ કોણ પતંગ લઈ દે?
શું હે ઈ બટા કાંઈ આપણે ન જોવાનું હોય, આપણે તું ઢીલ દે થોડી.
એ મમ્મી
હા
હાલો મમ્મી, લાગ્યા લાગ્યા.
એ બટા લાગ્યા, હમણે જોઈએ તારું ખેંચ મારીને કાપી નાખું. કા કાપી નાખ્યું ને?
મમ્મી જો ઓલા પડામાં ચડી હું અહીંયા લઈ આવું.
હા શું? હા તે જા કાંઈ ખા જઈને લઈ જા મારો દીકરો. કેવું કાપી નાખ્યું.
હાલે રોહિત્યાન પતંગ કપાઈ જાય લાગે, કાંઈ વાંધો ને મન નથી દીધી. લાય હું એક કાંઈ લૂંટી આવું. એટલે મારા હાથમાં વિયાઈન પાછી કેવડી મોટી પતંગ છે, લાય એક કાંઈ લટકો વાઈ લાવ. અને પાછો સફેદ દોરો છે, મજા આવી જાય. મેં તો પતંગ લૂંટી લીધી, હવે હું ઘરે જઈને પતંગ ચગાવીશ. મારી પતંગ છે, મને દઈ દીજે. પતંગ લાય મારી છે. તે તારી હોય તો લે, તારું કપાઈ ગયું, મેં લૂંટી લીધી. લૂંટેલી પતંગ કોઈ પાછી ન આપે. હા લાજ ને, હું નો આપું લે. હા લે, મારી પતંગ ફાડી નાખી. કે તાર મમ્મીને મને ન લાગતી બી. બોલો, મેં લૂંટી હતી, મારી પતંગ ફાડી નાખી. લા હું હવે ઘરે હેલો જો. મેં ફાડી તે તે ફાડી. કહી દીજે જા, ન લાગતી બીક તાર માની.
કેવી તિરોડી પતંગ છે. લે આ છોકરો કેમ રોતો આવે?
મમ્મી, ઇતિહાસ પતંગ આવી તો એ મેં માગી તો એ મને પતંગ નો આપી, મને માર્યો ને પતંગ ફાડ નાખી.
એ શું થયું બટા? હે, તને માર્યો અને પતંગ ફાડી નાખી?
હા.
લે આનું તો શું કરું, આ એક પતંગ હતી એ ફાડી નાખી. કાંઈ વાંધો નહીં બટા, હું તને શું કહું, આમ જો મારો દીકરો તું છે ને ભણવા વ્યો જા અને હું જાઉં છું ઈત્યા પાસે.
તો
ફાડી નાખી છે ને આ તો એનો વારો ચડાઈ દઉં.
એ હા.
હા, હું આ પતંગ ઢબાડી દઉં. બસ હવે છે ને લાઈ જવા દે, એનો વારો કાઢી નાખું. એટલે એ ઇત્યા, આ મારા છોકરાને પતંગ કા ફાડી નાખી?
હા, મેં ના ફાડી, તમારા છોકરાએ ફાડી.
હવે ખોટું હું બોલે, એની માં જેવો હે, એની માં મરતી જાય અને મારા પાનારે મુકતી જાય અને ખોટું માં જેટલું જેટલું બોલે મારો દીકરો મારો. અને માર્યો હું કામ?
કાંઈ માર પતંગ ફાડી નાખી એટલે.
તારી હતી?
મેં લૂંટી હતી લે વરી.
એટલે લૂંટી હોય એટલે શું તારી થઈ જાય? મારો દીકરો ખોટું બોલે હે, ઉપર ગયા મારા હામું જોવે હે મારો દીકરો મારો. લે છોકરાને એને પાછો માર્યો, પતંગ તો ફાડી નાખી. શું કરવું મારે આનું?
લા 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 લા. લે બટા, માર દીકરો શું રોવે ને શું થયું માર દીકરાને?
કાંઈ નહીં, રોહિત્યો અને પૂરી કાકી પતંગ ચગાવતા હતા ને, તે રોહિત્યાનું કપાઈ ગયું ને તે મેં પતંગ લૂંટી લીધી ને, તે રોહિત્યો અહીંયા આવ્યો અને કે લાય મારી પતંગ, તે એને મારી પતંગ ફાડ નાખી અને મમ્મી ખોટા નામાં દે અને મને માર ખવરાયો.
હા, હે હે હે, તને માર ખવરાયો?
હા, અને પપ્પા પૂરી કાકી એમ કીધું કે તારી માં મરતી જાય અને મારા પાનારે મેકતી ગઈ.
હે બટા, તને એમ કીધું?
હા.
શું કરવું બટા હવે, ઈ મારી માં અમથી કેદુની સગી જ જાય છે. શું કરવું માર દીકરો, મારે કોને કેવું? હે, આ તારી માં મરતી જાય અને આપણને બધાને મેકતી જાય. હારે હારે લેતી જાય હોત ને તો સારું હતું.
આવો પપ્પા.
તે દાદા ને દાદી નતા?
હતા ને, હું પછી તમારી પાસે આવ્યો પપ્પા.
કાંઈ વાંધો નહીં માર દીકરો સાનો રેજા. હાલ આજ જાવું છે ને આજ કઈક નેઠો કરી નાખવો છે. હાલ કા બાપ દીકરો નોખા થઈ જઈશું.
હાલો પપ્પા.
બસ માર દીકરો સાનો રેજા, આજ તો છે ને ગમી નેઠો જ કરી નાખવો છે. એ ભૂલી, એ ભૂલી, મારી માં બહાર નીકળ, તારી ખબર પડે.
લે અલે મુનિયા, હું રેડ્યું નાખે?
એ રાડ્યું ન નાખે શું કરે? હવે આ છોકરાને માર્યો બોલો.
લે શું હાથથી માર્યો?
હવે કાંઈ નહીં, એક પતંગ હાથ છે ને બિચારાને જેમ ને તેમ માર્યો. આમ જોવો જોવો, સાંભા પાડી દીધા છોકરાને.
હા,
આમ મારે એમ હાલે?
ડોશી, આ વહુને તારે કઈ કેવું જોઈએ હો?
શું એ તમારે કહેવાય. અને હું તને શું કહું બેટા?
હા, શું?
એ આ છોકરા નિશાળ ન જવાનો ટાઈમ થઈ ગયો, અગિયાર વાગી ગયા છે.
ઈ નિશાળે તું ઈ છોકરાને કાઢી જ મેલ. બટા તું ભણવા ગયો તા માર દીકરો ડોક્ટર લઈને હો.
અને પતંગો હાથું બધા પતંગો હું ડોશી ઘણી લાયા નહીં ડોશી?
હા.
હવે પતંગો તો આજ કાલ આવી કેદુની માર છોકરાને ઢીબે અને પાછું શું કીધું ખબર હે?
શું?
કે તારી માં મરતી જાય અને માના પાનારે દેતી જાય. લે એમ કીધું.
લે એમ
હા, કે આવી રીતના હાલે. આજ નેઠો કરી નાખો, કામ ને બાપ દીકરા નોખા કરી દો અને કઈ નોખા કરો.
આ તું બોલાવતો જા, અમે પતંગ એને બહાર કાઢી અને ભાગ પાડ દેવી પછી હો.
આ ક્યાં છે ઈ?
એ ઘરમાં હશે જા.
હા, કાંઈ વાંધો નહીં, હું બોલાવતો હું.
હાલ ડોશી હાલ.
હા હાલો.
એ બેરી,
હા
આ સિયા થોડા કુંભલ લે ને.
હા, પણ તે અંબુરી જ છીએ આપણે. હા હા
મારી માં કેદુની ઉપડી જાય તું નહીં.
આ કા પાટું મારી લીધી?
એ ફાટું ના મારે, તારી બાયડીની શું આરતી ઉતારે?
કા
હવે એક પતંગ હાટું મારા છોકરાને માર્યો અને મારા છોકરાના હોહામાં સાંભા પાડી દીધા. લે આ કૂતરીની શું હતું એટલે તારી માન કઈ સમજાય
તે શું હતું? ઈ તારી માં નથી, મેં તને કીધું ને.
કે તું હવે નવરીને કઈ મોરીનો નથી. આજ છે ને નેઠો કરી નાખો, કા તું નોખો થઈ જાય કા હું નોખો થઈ જાઉં.
હાલ બાપા આગળ જાવું છે.
હાલ
હા, હાલો.
પાછલી મારી બાઈને મારી લીધી. લે ના બેરી,
હા, લે હવેરી. હા,
એ બોલાય બાપાને.
અને જે તું સમજાય દે ડોરા કાતરે માર હામું છે તાર શું હે?
એ બાપા, એ બા,
છે શું તારે? બધું છે એટલે
તમે આને સમજાઈ દ્યો.
વહુ શું હતું આ બધું?
કઈ નતો લે.
છોકરો કે તમારા કે પતંગ માંગવા આવ્યો હતો ને તમે પતંગ નો દીધી, એને પતંગ લૂંટ લીધી એટલે તમે માર્યો.
હા, પણ તે મારે જ ને. આમ જોવો, પેલા હેને એને મારા છોકરાને માર્યો અને પતંગે ફાડી નાખી.
તમારો આપણો બહુ વધતો જાય છે ડોશી આને કે
એ ડુઆ, મારી બા કઈ ડોશી નથી.
એ બા, મારી વહુને મારતા ને હો.
સો ઓહો હો, જો ભાઈનો ગોલો થઈ ગયો.
હા
માને હામો થાય છે કે ઉન્યા કાઈ.
ઈ તમે કયો તમારા બાપને મોઢે તમ સડાયા બધાએ
તું શાંતિ રાખ. અને કેટલી અમે હેને પતંગ લાયા પણ તમને આવો દેવા નથી થતી, તમને નોખા કરી દેવા.
બા તો કરી દો નોખા, અમાર નોખું જ થાવું. લ્યો.
હે તો તો બધા સારું લ્યો.
હા
કરજો નોખો એટલે ઈ ખાઈ લે, ખાઈ લે ઈ.
હા ખાઈ લીજો પછી તમે
હા, તે ખાઈ લઈશું.
લે બાપા હામું બોલી, બાપા હામું બોલી.
શું ખાઈ છો વાળા વગર?
હે તારી માં ઊભી માર મહિને કી થાય.
એલા એ બસ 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 બસ
હાલ બેરી, આ રહેવું જ નથી આપણે. હાલ
હા.
હા નીકળ.
આવતો નહીં અહીંયા.
લે નહીં આવું, તાર મોઢું જોવા નહીં આવું. તારા મોઢારા
બસ હો, શાંતિ રાખને ભલા માણસ, તું શીખી ગયો હો.
હા તો સગી થાય. હવે તમે મોઢે સડાવી તમારી ડોશી પેલે છે. હા
નોખા ગયો તમ તાર.
અરે આવો નો તો એને હું નો ખોજે છે.
અને બટા જરૂર પડે થોડુંક લઈ જાય.
શું લઈ જજે? હું હું વિયો છો, હું વિયો છો.
એ આ નથી, એ નો આવતો બસ. હાલ.